તમારું નખો જ જાય તમારું. મને અત્યારે નથી આલ્યા. અલ્યા એ અલ્યા બે જણા ખૂંટ નાખો બાકી મારું મધ ભાગવાના, તમારું નખો જ જાય. અલ્યા, તમારી સરકાર પગાર આલે, મેં તો ઘરના ખર્ચા આલ્યા.
પાલનપુર એરોમા સર્કલના ટ્રાફિકના નિવારણ માટે સોનગઢથી જગાણા સુધી અંદાજિત પચીસ કિલોમીટરનો બાયપાસ કરોડોના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે અને બાયપાસ મંજૂર કર્યા બાદ છેલ્લા દોઢેક વર્ષથી ખેડૂતો આ બાયપાસનો વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે અમારી આજીવિકા એટલે કે અમારી જમીનમાં જાય તો અમે ક્યાં જઈશું? જો કે ખેડૂતોનો ઉગ્ર વિરોધ વચ્ચે આજે ફરી એકવાર તંત્ર દ્વારા ખૂંટ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આજે મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓના કાફલા સાથે ડીએલઆર કચેરીના કર્મચારીઓ, માર્ગ મકાન વિભાગના કર્મચારીઓ સહિત તંત્ર દ્વારા ખોડલા ગામની સીમમાં ખૂંટ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તંત્ર દ્વારા આ પ્રક્રિયા શરૂ કરતા જ ખેડૂતોએ પણ એકત્ર થયા હતા. ખેડૂતોએ આ ખૂંટ મારવાની પ્રક્રિયાનો સખત વિરોધ નોંધાયો હતો. ખેડૂતોએ કહ્યું છે કે સો મીટર નહીં પરંતુ ત્રીસ મીટર જમીન જ બાયપાસમાં સંપાદન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. પાલનપુર તાલુકાના અંદાજિત સોળ જેટલા ગામોની જમીન આ બાયપાસમાં સંપાદન થઈ રહી છે, જેમાં મોટાભાગના ખેડૂતોની જમીન સંપૂર્ણ બાયપાસમાં સંપાદન થઈ જતા ખેડૂતો જમીન વિહોણી બની જશે. સાથે સાથે બજારો, વૃક્ષોનું નિકંદન નીકળી જશે. જે ખેડૂતોએ આંબાની ખેતી કરી અને વર્ષોથી મહેનત કરી રહ્યા છે તેની પર પણ બુલડોઝર ફરવાનું છે. બાયપાસ જમીન સંપાદનમાં ખેડૂતોને યોગ્ય વળતર મળે, ખેડૂતોની જમીને ઓછી કપાય તે માટે મુખ્યમંત્રીથી લઈને હાઈકોર્ટ સુધી ખેડૂતોએ રજૂઆતો કરી છે, પરંતુ આજ દિન સુધી ખેડૂતોની આ રજૂઆતોનું કોઈ જ પરિણામ મળ્યું નથી અને આ જ કારણે ખેડૂતો આજે પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. ખૂંટ મારવાની પ્રક્રિયા દરમિયાન મહિલા ખેડૂતો પણ પોતાના ખેતરમાં બેસીને વિરોધ નોંધાવ્યો હતો. મહિલા ખેડૂતોએ કહ્યું કે આ અમારી જમીન છે, આ કોઈ સરકારની જમીન નથી, માટે અમારી જમીનમાંથી કોઈ અમને દૂર ન કરી શકે. મહિલા ખેડૂતોની ઉગ્ર બોલાચાલી વચ્ચે થોડા સમય માટે પોલીસ અને ખેડૂતો વચ્ચે પણ ઘર્ષણ જેવી પરિસ્થિતિ ઊભી થાય તેવા દ્રશ્યો સર્જાયા હતા. મહિલા ખેડૂતોએ કહ્યું કે અમારી જમીન છીનવાઈ જશે તો અમારા પરિવારનું ગુજરાન અમે નહીં ચલાવી શકીએ. અમને અમારી જમીનનું યોગ્ય વળતર નથી મળી રહ્યું. અમારી મહામૂલી જમીન અમારી જઈ રહી છે. મહિલા ખેડૂતોએ કહ્યું, આ જમીન જશે તો અમે જમીન વિહોણા થઈ જશું, તેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. પાલનપુર એરોમા સર્કલ ઉપર રોજિંદી ટ્રાફિક સમસ્યાનું નિવારણ લાવવા કરોડોના ખર્ચે આ બાયપાસ મંજૂર કરવામાં આવ્યો છે. અમદાવાદ, રાજસ્થાન, ગાંધીધામ સહિતના મુખ્ય શહેરોને જોડતા સ્ટેટ અને નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ રહી છે, ત્યારે સરકારે કરોડોના ખર્ચે બાયપાસ મંજૂર કર્યો છે, પરંતુ આ બાયપાસ ખેડૂતોની જમીન સંપાદનમાં ભારે વિરોધ ઉઠ્યો છે.
જો કે ખોડલા ગામે જમીન સંપાદનમાં ખૂંટ મારવાની પ્રક્રિયા કરવા આવેલા કર્મચારી સ્પષ્ટપણે કોઈ જ જવાબ આપી શક્યા ન હતા. સક્ષમ અધિકારી પણ હાજર જોવા મળ્યા ન હતા. બાયપાસ રોડમાં પાલનપુર તાલુકાના સોળ ગામના મોટાભાગના ખેડૂતોની જમીન સંપાદન થઈ રહી છે અને કરી રહ્યા છે કે તેમની જમીન માત્ર સાઠ મીટર જ સંપાદન કરવામાં આવે, સો મીટર જમીન સંપાદન કરવામાં ન આવે. જો કે આ માંગ છેલ્લા દોઢેક વર્ષથી ખેડૂતો કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોની આ રજૂઆત ધ્યાને નહીં લેવાઈ. ખેડૂતોએ કહ્યું કે આટલા મોટા રોડની કોઈ જરૂર નથી, તેમ છતાં ખેડૂતોની સો મીટર જમીન સંપાદનમાં કરવામાં આવી રહી છે. જો કે આજે ખેડૂતોના ઉગ્ર વિરોધ વચ્ચે ખૂંટ મારવાની પ્રક્રિયા તંત્ર દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે અને આગામી દિવસોમાં આ બાયપાસ રોડને લઈને આગળની પ્રક્રિયા તંત્ર હાથ ધરશે.